Hello guys, good morning, welcome back to my new blog. તો ગાઈઝ, તમને બધાને ખબર છે કે ઉત્તરાયણ આવે છે. ઉત્તરાયણ આવે છે એટલે તો પતંગ સગાવવાનું હોય તો બહુ મોડું વરસ લાગે છે, એટલે પતંગમાં કંઈ ઠેકાણા છે નહીં. તે છતાં હું તમને પતંગ દેખાડું, હું કંઈક થોડી ઘણી પતંગ લાવ્યો છું. અને આ નિશાળીથી આવ્યો છે એ ભેગો ફોનમાં રમવા માંડ્યો. સો ગાઈઝ, મેં આમાં પતંગ મૂકી છે, દેખાડું. આમાં ગાઈઝ પતંગ છે આપણી, દેખાય છે ગાઈઝ? 50 પતંગો લાવ્યો છું, અલગ અલગ જાતની ઘણી બધી પતંગો છે. જો આ પંજોર્યો ને આ તેરી વાળો, આ પીળા વાળો 15 વાળો. તો એ જોવી છે કેટલા જણા પતંગ સગાવે. દેશી રીતે કોથળે મૂકી દીધું. ગાઈઝ, હવે ધાબા ઉપર આંટો માર્યો છે. હા, ઓલમોસ્ટ બધું બાકી કપાસ ઓણ મોડું વરે, કપાય બહુ નથી થયો. હજારો બોલો ભાઈ, આ મકાને ગીની પતંગ નથી શકતી બોલો. બાકી ભગવાનના દર્શન કરી લો. હમણાં વ્લોગ બનાવો હવે ફ્રી ફાયરનો. ફ્રી ફાયર રમું રમું થાય છે, થોડી ઘણી ફ્રી ફાયર રમી લો. गाइस, तो दिन के बज चुके हैं अभी 5:30 या कि 6 बज चुके हैं और मैं अपनी ધાબા પર આયા था. એટલે ગુજરાતી બોલવાનું, હિન્દી ક્યાં બોલે છે? તો ધાબા પર આવ્યો છું તો કંઈક આમ થોડીક પતંગ ચગાવજો. એક અહીંયા ચગે તમને દેખાતી છે, આ બીજું નહીં ચગાવતો, આ વેદુડો ચગાવે છે. એક અહીંયા ને એક અહીંયા. અને જઈ લો ઢોલો વાળતો હતો ને, કેટલા કેટલા?
ના ના, આમથી ફ્લોડિંગ હતી.
ઓ ભાઈ, સમજો તો પતંગ ચગાવતો તો સમજો.
કપાય હમણાં નહોતી, બગાડી જ નાખ્યું છે મારું.
તો ગાઈઝ, કટ્ટા લાગ્યા, એ વેદુનું કપાઈ ગયું લગભગ. તમને દેખાડું ક્યાં જાય એની પતંગ. જો આમ પતંગ એક પડે જ તે, જો પડી. એ વેદુનું ગાઈઝ કપાઈ ગયું. અત્યારે તો ગાઈઝ કેટલી પતંગ સગે? જો એક અહીંયા સગે, રેડી? ક્યાં એક જો અહીંયા સગે, એક આ. ગાઈઝ, આ વ્લોગ રહ્યો ને એ હું તમને કહી દઉં, ખાલી યાદગીરી માટે બનાવું છું. 4-5 વર્ષ પછી જોવા થાય, ના ના આ ટાઈપની કંઈક હતું અમારે ધાબુ. 3-4 વર્ષ લાદી પ્લાસ્ટર કદાચ થઈ જાય. બીજી ઘણી પતંગો શકે. બાકી હવે તમને થોડોક હવે આ સૂરજ દાદા હાથમાં છે એનો થોડોક તમે મજા માણો. કહું
ના ના, નથી.
પહેલાં ટાઈમ સ્લેપ મેં અત્યારે થોડુંક કર્યું હતું. હાથમ તો સૂરજ ભાઈ ભાઈ.
સુરજ દાદા હાવ આઈથી ગયા છે, જોઈ શકો છો તમે. હવે નીચે જ આવી, નીચે હવે શું છે, કારણ કે ઉપર તો જે હતું એ મેં તમને દેખાડી દીધું. દી આથમી ગયો, હમણાં હાંજ હોય તે પડી જશે ગાઈસ. અને માહોલ ઠંડો ઠંડો છે એકદમ. ગાઈઝ, હું છે ને આ ખાલી બ્લોગ ખુલ્લો બનાવું જો મારી ગેમિંગ channel હતી ને એ બદલીને મેં બ્લોગ channel કરી નાખી. એટલે અહીંયા ન આવે તો શક્તિ જ દે. મારી ગેમિંગ channel હતી ને મેં blog channel કરી નાખી ખાલી યાદગીરી માટે. Viral થાય તો થઈ જાય, કાંઈ નક્કી ન કહેવાય. ટાઈમ ક્યારે બદલી જાય ને એનો કાંઈ ભરોસો ન હોય. પાણી દેખાડો, પાણી ભરાય છે. જો ગાઈસ, પાણી ભરાય છે, લાઈટ છે પાણી. પાછું ઢાંકણું વાસી પતંગ જ ઓ પતંગ ફાડ નાખી. પતંગ કાંઈ સગી નહીં ને ફાડી નાખી. બાકી એમ કહે કે પતંગ થીર છે, જોઈ લઈ. લાગે જ છે હો, થીર છે એમ, કારણ કે બપ્પુ સગાવે. હમણાં હું હતો ને મને એમ કીધું કે પતંગ જોવાય, જોવા જઈ. એમ તો પતંગ તો થીર છે હો. પછી હું ઊભો છે પતંગ. આ તારી પતંગ નથી એલા, ઊભું તું લે આ જઈ ક્યાંય જો. જેલા આ પતંગ દઈએ 5 વાળી બે હામાં દઉં. હે, આવી પતંગ બે દેવાની એમ, પણ ઢીલ તો દે.
ફિરકી પકડવા વાળો નથી હલવાય દે.
લાય પકડું એમ નહીં, આડી પકડી. હાલ તો દેતો ઢીલ દેતો ખરો.
એમ
એક હાથમાં મારો blog ચાલુ હોય. દે ઢીલ દે, દેતો. ગાઈસ મેં ઓય ધીમે આમ જોઈ કે મોટા પીર કે ને મૂકી દીધી. આ પપ્પુ મારે જોતાનું શું
અહીંથી રાખ નટકો તારો
ક્યાંય તો કેવું ક્યાંય છે લી ક્યાંય જો ગાઈસ. એ એ એ એ
એમ નો જવા દો તો ઘેર ભૂલી જવાનું.
એમ નહીં, બધાએ ઉતારી લીધી તારે તાર સગાવન મન કેમ છું? એમાં કેવું થયું?
આ અહીંયા રે પણ આ અહીંયા રે ભાડે શું?
હું
આ
ખુરશી આમ વિટાળીને મૂકી દે, તાકાત હોય ને તો. પછી આમ જો મારી પતંગ કેવી હતી ખબર તને? ઓલો વેદુડ દાંત આવે, એટલે વેદુડાને મેં દીધી હતી ને મારી પતંગ એને. એ <laughs> કેવું કે પણ તાકાત હોય એટલે ખેંચીને દેખાડે. આમ જોઈ કે કે સારું એમ તો તાર કરતા મને સારું ક્યાં હતા આવડે.
આમ ખેઈ ગયું તારો વ્લોગ બનાવ.
હા, તો ગાઈસ જોઈ શકો છો.
ક્યાં દેખાતી નહીં.
જો પપ્પુ, આ ઉતર ને.
ઓ જાય.
એક નંબરનું ઢોંગેલું. આમ જો કોસળો થયો. હું
બંધ તો કટકો કરી.
સો ગાઈસ, કટકો થઈ ગયો એટલે
ઓય, બીજી નહીં થાતું.
આમ જો પતંગ સગે આપણે હાથમાં છે. હરખો બાંધજે, એકદમ થીરી હો, એકદમ થીરી. આ પતંગ કોઈક પ્રો પ્લેયર ના હાથમાં આવી જાય ને તો એક 15-20 કાપી નાખે.
જેમ કે આગ
હું કેસ તું? હવે ઉતાર દી હાથમાં.
જો આમાં કાકા.
હું ઈ દી એક જ બે પતંગ ઈ હોય. હવે દી હાથમાં, હવે ઉતાર સાન મારો. થીરીઓ પતંગ છે, બાકી તારા તાકાત તો ઢીલ દઈને દેખાડેલ ઠેડામ ટાવર પાસે, સામે ટાવર પાસે.
ધીરે.
ગાઈઝ, મેં ગઈ વખતે પતંગ સગાવી હતી ને, દીધી હતી પોલો ટાવર પર.
ઓહો ભાઈ.
છેવટે ત્યાં હલવાઈ ગઈ મારી પતંગ. આ જ ટાવર હતો ગાઈઝ. તમને બધાને એવું થતું નકરો ગાઈઝ ગાઈઝ બોલે છે નેર નેર. તમને બધાને એવું થતું નકરો ગાઈઝ ગાઈઝ બોલે, પણ પછી બીજું કઈ સાંભળે નહીં ભાઈ. દઈ દે, દઈ દે, ઢીલ દઈ દે, તારામાં તાકાત હોય એટલે. ગાઈઝ, આપણો blog આપણે આઈનાની એન્ડ કરી નાખ્યું છે.
અલે આશીષ ઉતાર.
ગાઈઝ, I hope આપકો તમને આ blog પસંદ આવ્યો તો યાદગીરી માટે બનાવું છું. પસંદ આવ્યો તો પ્લીઝ video ને લાઈક કરી દેજો, share, subscribe કાંઈ ન કરતા તો અંદર મારે હાલશે. યાદગીરી, ઓનલી ફોર યાદગીરી. 10 વર્ષ પછી જોઈ કેવી મજા આવે. ના ના, આ ટાઈમનું હતું, આ ટાઈમનું. અત્યારે તો આ બધું બદલાઈ ગયું છે, આ બધું ચેન્જ આવી ગયું છે, આ લાદી પાસ્તરવાળું બધું થઈ ગયું છે, ગાર્ડન. પછી સમજો ને તમે બધું, પછી અમુક દુર્ઘટના ઘટી જાય, એટલે અગાઉથી વ્લોગ બનાવી નાખવા સારા. Bye bye.